આમ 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 ચોંચ ચોંચ મારી મારી દે રાવણ અને પેલો રાવણનો તલવાર ખેચી ને કાઢી બોલ એક જતા મારી તો આકાશમાં ફેંકડા ફેંકડા અરે તને આપડે બાપુ રામ અવતારમાં મહિલા મોરચો નહોતો નકર હું સુરપંખા ને નાક કાપીએ કાય તરત મહિલા મોરચો આખો ઉપાડો લે અમારા નાક કાન કપાયા છે સરકાર કા ધ્યાન નથી દેતી તેથી મહિલા મોરચો નહોતો મહિલા મોરચો આ હાડી પાંચ હજાર વર્ષ પેલા આ નાખા ગામની બાયું ભેગ્યું થયું બેનો માફ કરજો કોઈ ભાષણ કરતા હોય ઘણી બહેનો મેં બહુ ભણેલા હોય ને એટલે કે અમે જે ભાષણો કરતા હોય બાળક જણી શકે આજની કન્યા મારી માફ કરજો એને જંગલમાં દીકરા જણ્યા ને એટલે હજી હજારો ગયા તો એની કથાઓ સાંભળવી પડે જેને સહન કર્યું છે ને એનું કાંઈક આવે બે દીકરીઓ કોલેજ બહાર નીકળીને વાતો કરતી જતી હતી એ કે ત્યાં રામાયણ કરે વાંચી કે નહીં કે સાંભળે છે ઘણી વાર કે તો તને ખબર જ હશે ને એટલે ખબર તો હોય જ ને રામાયણના પ્રસંગની કોને ખબર ના હોય એ જોયું સીતાજી સાથે સાથે ગયા યાર વનવાસ તો રામને હતું સીતા ખોટી ગઈ યાર કે હું હોય તો જાવ નહીં નઈ પણ તું ક્યાં જનકની દીકરી છે હું તો જાવ જ નહીં તમને બીજું શું કે સારું થયું વહી ગઈ કે કેમ કે ઘર માં ત્રણ ત્રણ સાસુ હોય એની કરતા તો જંગલ માં સારું લે આવા આવા દાખલા બેહાડ્યા એવા જે મહેસાણા બધું જે રામાયણ વાસે છે રામ લક્ષ્મણ ને જ્વાન કે વન માં ગયા રાવણ હરણ કરીને હેડ્યો ઘણી રાઈડ નાખી બચાવો બચાવો પણ ત્યાં કોણ સાંભળાય પેલો જટાયું જોઈ ગયો કે કોઈક રાડું તો નાખે જ છે દુબળી કઈ ઓર જેવું છે અને ઓળખી ગયો તો મેં જાનકી છે અને પછી જે રાવણની સામે જે પેલો લડ્યો આમ ઠેવ આમ ચોંચ મારી દે રાવણ આમ જો આમથી આમ ચોંચ મારી દે અને પેલો રાવણનો ક્રોધ હેઠળ ને મયાન માલી તલવાર ખેંચીને કાઢી બોલ એક જટાયુ ને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે અરે તને એરું આપણે એટલે મારી માતા હોય કઉ ઘણા બેનો ભાષણ કરતા હોય ત્યારે દયા આવે સંસ્કાર કોણે આપ્યા આપે સાંભળ્યા છે અમારે પુરુષની સમાવડી થાવું છે આઉ બોલે છે માફ કરજો ઈ પુરુષની સમવડી થાવું શબ્દ કાઢે છે ત્યારે એનું લેવલ ઘટાડે સાહેબ આ દેશની જગદંબાનું કોઈ લેવલ નથી સમવડો આનું કોઈ ન થઈ શકે પુરુષની તેવડ નથી કે સ્ત્રીને સમવડો થઈ શકે ધરાવીને ધાનના નીપજે કુડવીને માડું ન હોય જેસલ જખરા નીપજે જેની માં હોતલ હોય હારા દીકરા હારી માં હોય તો મળે છે એનો કાલ હવાનો તમને દાખલો આપું કે ભાઈ જેતપુર સાપરાજ વાળા એવા દાનવીર હતા ઈશ્વર બાબુ કે એ હવા પર દી ચડે અને કોઈ પણ માણસ આવીને જે માગે એ આપવાનું અને એમાં ઘટના બાપુ એવી ઘટી એકવાર કે એક ચારણ જેદી આવે છે અને ચારણે અને બિરદાવલી કરીને સાપરાજના મઢામાલી શબ્દ નીકળ્યો કવિરાત માગી લ્યો આ સંસ્કારની છે હું કહેવાય એ વાત માટે કરું છું છે માગી લ્યો કવિરાત કે મહારાજ વચન આ માગ્યા પછી ના તો નહીં પડે ને અરે કે મા કવિરાત મઢામલી શબ્દ નીકળ્યો માગી લ્યો તો માંગી માગીને વધી વધીને એવું લાગશે મારું રાજ અને કદાચ કા મારો પ્રાણ માગશો આનાથી તો મારથી ઊંચું શું માગી લ્યું કે ના એનાથી અઘરું માગું છું તો કવિરાજ સાંભળી લો કે આવો દાતાર તમને બીજી વાર નહીં મળે પણ એક પ્રાર્થના કરીને કહું કે મારી પાસે હોય એ વસ્તુ માગજો કે તારી પાસે છે એ જ માગવું છે કે તો માંગી લ્યો કે તારો બાપ એ વાળો જોવે બાપ બેઠેલો કચેરીમાં જ બેઠેલા પિતાજી નજર કરી છે ઈશારો થઈ ગયો કે બોલે બદલાય નહીં આપણે અને સાપરા ઊભા થયા બાપનું બાવડું પકડ્યું ચારણ ના હાથમાં આપી દીધું લ્યો કવિરાજ પણ હવે થોડાક દી મહેમાન ગતિ કરો થોડુંક રોકાણ અને પછી એક વાર એક દિવસ એવો આવ્યો કે નીકળવાનું થયું ચારણની સાથે એભલવાળા નીકળ્યા છે બે પાંચ ઘોડા છે અંતરિયાળ પોગે છે ને એમાં એક વડલો વડલાની બાજુમાં નદી વડલાની વડવા ઘોડા બાંધ્યા નદીમાં હાથ પગ ધોયા વીરડા કરી પાણી પીધું પણ વીરડા માલે થોડુંક ખરલમાં પાણી નાખ્યું એમાં અમલ નાખ્યું કે હું અને કવિરાજે એને એહલવાળે હામ હામ અંજળી લીધી અને પછી એહલવાળા બોલ્યા કવિરાજ પાંચ ગામ માંગ્યા હોત તો ભૂખ હોય જાય માગી માગીને મને હું માગ્યો હવે તો તમારે મારું ધ્યાન રાખવું પડશે તમારે તો એટલે કે એફલવાળા સાપરાજવાળાના બાપ એફલવાળા મારે હારે છે એટલું જ કેવરાવા માટે કર્યું ના કે ના એવું નથી કે તો કે મારે તમને મારા પ્રાંતમાં લઈ જવા અને ત્યાં મારે તમને પરણાવવા છે અને સાપરાજ જેવા યુવાનો મારે ત્યાં ઉભા કરવા દાઢી મેળા ખાલી દરબાર કવિરાજ માફ કરજો એ નહીં થાય કેમ કે સાપરાજ છ મહિનાનો હતો ઘોડિયામાં સૂતો હતો અને એમાં ધૂળેટી આવી ધૂળેટીનું ટાણું હતું આખું જગત હોલીએ રમતું ધૂળેટીથી રમતું હતું હું યુવાન હતો પણ રાજમહેલ માં ગયો હું અને સ્વયં માં જઈ અને ઠકરાણાને જોયા એટલે મને રંગે રમવાની થોડીક અંદરથી ઈચ્છા થઈ એટલે ખાલી હાથમાં રંગ ની અંજળી લીધી અને બે અંદર આંગળી બોળી અને ઠકરાણા ઉપર આમ જે નાખવા ગયો અને ઠકરાણા નો મોઢા મળી શબ્દ નીકળ્યો કે હા દરબાર દીકરો જાગે છે મર્યાદા જેવો થાય દરબાર દીકરો જાગે છે પણ આની મોઢામાં શબ્દ છૂટવો ત્યાં તો રંગ પડી ગયો માથે અને આ જ ઠકરાણા ઉપર રંગ પડવો કવિરાજ અને દીકરાએ જોઈ જોયું ગયું અને દીકરો ઘોડિયામાં ઊંચો થઈ ગયો હતો ઠકરાણા જોઈ ગયા કે હાય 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 એક છ છ મહિનાના દીકરાને આપણી અદબ કરવી પડે એવી આ ચકલાઈ થઈ જાય આ દીકરો જવાન થાય પછી મોઢું હું દેખાડવું એ જોગમાં આ જીભ કરડીને મરી ગઈ થી આવી બાઈ મળશે ખરી કે એ ન મળે તક તો જ ન મળે સાહેબ આજે ભક્તિ કરો છો આવી કથાઓ કરો છો આવા દાતાર થાવ છો એનું કારણ કે આ માઉ એમ કહેવાય કોઠામાં હાચવા હશે ને તેથી સંસ્કાર પાયા હશે સાહેબ એટલે આ બધું થાય છે એટલે મહત્વ છે કે આ દેશની જગદંબા મહાન છે એક જગ્યાએ આવું મેં લાડ કરી હકાર્યું જગદંબા મહાન જગદંબા મહાન એક જણો ઓડિયન્સ માંથી ઉભો છે મને કે ભાઈ હજ થાય પૂરું કરો પૂરું કરો ભાઈ

એટલે મને શું થયું કે આ બેટી બચાવ અભિયાન માં રહી ગયો લાગે મેં કીધું કેમ લગન બાકી છે કેટલા વરસ થયા મૂનકે પીસ્તાલી છેતાલીમ હાલે રનિંગ ફોલ ટી થ્રી મેં તો પછી શું છે હજી કઈ નાની જ ઉમર કહેવાય હજી થઈ જાય સબંધ અરે તું સંબંધ થઈ જાય વી વર્ષ થઈ ગયા લગ્ન છે તો પછી આમ લેર કરે ને કે શું લહેર કરે માયાભાઈ કહેવાય બાકી કોઈ કહેતા નથી હું તમને કહી દઉં છું બધાનું આમ જ હાલે છે આવ અરે મેં કીધું હોય જગત ટેસડા કરે બને કે હું ટેસડા કરે મરી ગયો હું તો વળ ખાઈ ગયો ભાઈ કોને ખબર ક્યાં છોકડીઓમાં ગોર દાદા ફેરા ફેરી વાત જાયમો નહીં તો જાયમો જ નહીં માયાભાઈ અને તે દીક રાતના લગન બાપુ રાતના લગન પહેલો ફેરો ફેરો લાઈટ ગઈ હું ત્રણ ફેરા તો ગોર દાદા ફરી ગયો માયાભાઈ

કોઈ દિવસ પુનમ ન આવે માયાભાઈ રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય આ અને શાક તો એવું બનાવે જાણે મીઠાના શાકમાં રીંગણા તરતા હોય આ અને દાળ તો એવી બનાવે જાણે એડિયું પીતા હોય મૂય રોવા મીડો ખરે ધૂપત વાંહે આવ્યો મને કે તમે તો આવો અમે ઘરે મેં કીધું જો ત ધૂપત રોવા કારણ કે હવ ને એના હવના ચિત્રો દેખાડના હોય આ માળો કેવો દુખી છો અરે મે કીધું ભાઈ એમ કે હું ભાઈ હું ખોટું ન બોલું માય ભાઈ અને ઘરેક બોલાતું જ નથી જે બોલું નહીં જેમ દિવાલમાં દડો જાય ને પાછો આવે એમ એનો શબ્દ પાછો આવે એક દેવ ખીજા ને બોલ્યો કે હે ઘર તો ન બાંધી એક રોટલી નો લોટ તો બાંધ આ તો હામું જી કે તમે જીવન નથી સુધારી એ કે આ રીંગણા તો સુધારો ને બે જે બોલી થોડા જે બોલી મેં કીધું આ બધી ભૂલ તારી છે મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા મેં કીધું એમ નહીં ત્યાં દીકરીને કંઈક દારો આપી દીધેલો છે એ મૂંઝાઈ ગઈ મને મેં કીધું કોઈ દીધા નથી કહે મને કે બિલકુલ નહીં કોઈ દીધું એ તો ઓલું બ્રશ ભાગશાળી હશે તે દાંત જોતું હશે બાકી મેં તો એના દાંત જ નથી જોયા કોઈ હા હા કેવી ઘટના આ બાવળને કોણ અડે બાપુ કેવા કાટા પણ એ બાવળ જે દેના કાટા ને તજી દે છે ને તે ઈજ દાતણ પર્યું ને પાણી અરે પગી ગયો તમારા કાટા તજશો ને તો જગત તમને સ્વીકારી લેશે

ઉડું મા ગયો માર ભાઈ એટલું માથે હાથ મૂકીને કીધું જોજો બટા બેટા તારા બાપાને ઘોડે હાવ દબાઈ ન જાતો એટલે મેં એક જ વાર ડારો દીધો રцоય હારી ધાવી જોવે મારા ગદની તને થબન નઈ હોય કોઈ આલુ બલબલ નઈ તલવાનો શાંતિ દીદી રцоય ટાઈમે થઈ જાવી જોવે આ ગુગુ બોલે છે બસ એટલું જ બોલ્યો તો ગુગુ બોલ્યો બોલ્યો તે તેદુનો હાવ ગુગુ થઈ ગયો આવ મેં કીધું જો બસ એ ડર બેટા તને મેં મગજમાં ગળી ગયો બેન ને દીકરીને એ રસોઈ કરવા બે એટલે એને એમ થાય કરે મારી રસોઈ સારી થાય કેમ એ ડર માં બધું બગડે એ ડર મગજ મગજમાં કટાય ને મને કે એ કેમ કટાય વખાણ કરો જેવી રસોઈ હોય વખાણ કરવા ત્રણ ચાર દી તો વખાણ કરે એટલે મેં કીધું બધું રેડી થઈ જાય ત્રણ ચાર દી હું મહિનો વખાણ કરીએ વીસ વર્ષ ને નાખીએ તો મહિનો ખેંચી લેવા હું વાંધો

નંદરાય બહાર નીકળીને કહે છે વસુદેવ અહીં વ્યાવ ટોપલા માલિક કૃષ્ણને ઉઠાવીને જશોદાના ખોળામાં મૂકી દીધો જશોદા ના ખોળામાં રમતી દીકરીને કુંડલા મૂકી દીધી જો વસુદેવ આને લેતા જ નંદરાય હા લેતા જાવ કે

અને એ કૃષ્ણ જેથી ગોકુળમાં મોટા છે ભાઈ જગત આખાને જે મોટા કરતો હોય એને પોતાને વધતા હું વાર લાગે દીએ વધે નહીં એટલો રાખે વધે પછી તો ગોઠણિયા ફેર પીડ્યો હાલવા પછી તો ભીત પકડી પછી તો મારો બાપ હાવ સૂટા પઠાવ્યો તણી વરહનો થયો ને તો ગોકુળને ચકરાવે નાખી દીધો કોઈના મઈ ઢોળી નાખે કોઈના માખણ લઈ લે ઠપકા ઉપર થપકા મળ્યા કર્યા

તમારા માખલ ખાબા હાલો હાલો નીકળો પછી બાયુ બધી હું માં જશો તો છપકો નથી સાંભળતા હવે કરવું શું એટલે એને નક્કી કર્યું કે આપણે એક કામ કરો ઘરે ઘરે દરેક કોઈ ઘર ખાલી ન હોવું જોઈએ ઘરે ઘરે વડીલને મૂકી દઉં કપાસિયું વાળા

જેવી કોઈ બાય પાણી ભરી નીકળે અને એમ કેવાય કૃષ્ણ કાકરી માળે માટલું તૂટે એમાં એક બાઈ પાણી ભરવા ગઈ ખાલી બેડે પાછી હાલે સાંભળજો ખાલી બેડે પાસે આવતી હતી ઘટેલી એમાં બીજી બાઈ અને વ્રજની બાઈ સામે મળી અને કીધું બાઈ ક્યાં ગઈ છે પાણી ભરવા કે ખાલી બેડે કેમ અને બાઈ જવાબ આપે કે કેમ જાવું ઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે

આપણે વ્યા જાય પછી પણ આપણા મીટર નોખા છે આપણે બાપથી ફાટી પડી તો ટકા હવે આપણે જો

સૌ દી પહેરા રે રે સૌરાેજ મારે રે

<Gãrapti> ઩�઩�઩�઩� No, no,

અને બીજી વાત તમે રોજ ફરિયાદ લઈને આવો છો કોઈ સાબિત નથી કરતી હું જશોદા તમને કહું છું કે હવે તમારા હાથમાં આવે તો બે ઠપાટ મારજો મારી લાવો મારી પાસે ગોપીઓ કે અમે આને મારીએ તારા લાલાને અમે મારીએ માં મારવાની વાત તો ન્યા જાય પણ તારા ગોપાલની હામુ કરડી નજરથી જોવાઈ ગઈ હોય તો હું કે તને ખબર છે મિત્રો ચિત્ર જોયું તમે કૃષ્ણ નું ચિત્ર મા હું ક્યાં આંગળી આમ તને ખબર છે કે ના બોલ્યું તો મારી નાખવાના મંતર જાણવું છે